અંબાજી મેળામાં મંદિર પરિસરમાં ફરજ બજાવતા ચેતન કુંવરબા ફરજ બાદ ગર્ભગૃહમાં કરે છે મંદિર સફાઈ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા સહિત પોલીસ વિભાગે સેવા ભાવનાને બિરદાવી અભિનંદન પાઠવ્યા ભાદરવી પૂનમના મહામેળામાં માય ભક્તોની સુરક્ષા અને સલામતીની જવાબદારી ખડે પગે રાઉન્ડિક લોક ગુજરાત પોલીસ બજાવી રહી છે મેળામાં મંદિર પરિસર અને સમગ્ર મેળામાં ઠેર ઠેર પાંચ હજાર કરતાં વધારે પોલીસ કર્મચારીઓ મા બાનો મેળો સુખરૂપ સંપન્ન થાય તે માટે નિષ્ઠાપૂર્વક ફરજ બજાવી રહ્યા છે ત્યારે મંદિર પરિસરના ગર્ભગૃહમાં સુરક્ષાની જવાબદારી નિભાવવાતી મહિલા પોલીસ કર્મચારીનો એક વિડીયો સમગ્ર ગુજરાત પોલીસ માટે ગૌરવનું પ્રતિક બન્યો છે ગઢ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા ચેતન કુંબરબા રતનસિંહ નામના મહિલા કોન્સ્ટેબલ જે અંબાજી મંદિર પરિસરમાં મેળા દરમિયાન દર્શનાર્થીઓની સુરક્ષાની ફરજ બજાવી રહ્યા છે મંદિરમાં સાફ સફાઈ માટે જ્યારે દર્શન બંધ કરવામાં આવે છે તે સમયે ચેતન કુંવરબા પોતાની સ્વેચ્છાએ મંદિર પરિસરમાં સફાઈ કરવાની સેવા બજાવે છે તેમણે મનોમન પોતાના ઘરઆંગણું આપણે સ્વચ્છ રાખીએ છીએ તો માતાજીનું ધામ કેમ નહીં બસ એ જ ભાવનાથી નિર્દોષતાથી તેમણે સફાઈની સેવા કરી પણ કહેવાય છે કે માતાજી પોતાના ભક્તોની ખબર રાખે છે ચેતન કુંવરબાની સફાઈ કામગીરી સીસીટીવીમાં કેદ થઈ અને તે ફૂટેજ જ્યારે પોલીસ વિભાગને જોવા મળ્યા તો તેમના મહિલા કર્મચારીની સેવા નિષ્ઠાને બિરદાવતા તેમણે અભિનંદન પાઠવ્યા મીડિયા સાથેની વાતચીતમાં બહુ સહજતાથી કહ્યું કે મને એમ થયું કે આપણે આપણા ઘરની સફાઈ કરીએ છીએ તો મંદિરમાં સફાઈ કરવા ક્યારે મળવાની સ્વચ્છતા ત્યાં પ્રભુતા અને સ્વચ્છતાની ટેવ અપનાવવાની અપીલ સાથે તેમણે માના આ અવસર ભાદરી પૂનમ મેળામાં ફરજ બજાવતા દરેક કર્મચારીઓને માનો અવસર પોતાનો અવસર ગણી ફરજ સાથે પદયાત્રીની સેવા વિનંતી કરી ક્ષત્રિય અમે મંદિર બંધ એટલે અમને એમ થયું કે થોડી વાર માતાજીના દર્શન કરીએ એટલે પછી અમને થોડી બધા પેલા સાફ સફાઈ કરતા અમને એમ થયું કે થોડું અમે પણ એમાં ભાગરૂપી બનીએ એમ જેમ આપણે ઘરમાં જે આંગળું ચોખ્ખું રાખતા હોય એમ અમને પણ એમ થયું કે અહીંયા ચોખ્ખું થોડી ચોખવટ પૂર્વક કામ કરી માંગીએ કે આપણે અમે એક લેડીઝ તરીકે કોઈ બી જગ્યાએ અમે આ કોઈ ગંદકી કે એવું જોઈએ તો અમને તરત એમ થાય કે થોડું ચોખ્ખું કરીએ એટલે અમે અહીંયા પણ મંદિરમાં પણ અમને એમ લાગ્યું કે થોડી સેવા કરીએ અમે એમ ચોખ્ખાઈ હા દરેકે સફાઈની ભાવના કેળવવી જોઈએ જેથી આપણું રાજ્ય આપણું દેશ વગેરે સાફ સફાઈ માટે આગળ આવે મારું નામ ડબલ્યુ પીસી ચેતન કોરબા રતનસિંહ છે હું ગઢ પોલીસ સ્ટેશન ખા નોકરી કરું છું ગઢ પોલીસ સ્ટેશન